ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોવું છે ડોક્યુમેન્ટ ભરતી જે છે એ ભરતી વેરિફિકેશન વખતે કયા કયા જોશે. બહુ બધા વિદ્યાર્થીની રિક્વાયરમેન્ટ છે કે સાહેબ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે અમારે ડોક્યુમેન્ટ કયા જોશે એ જે છે એના વિશે વિડીયો બનાવો, તો એનો વિડીયો આજે આપણે તમને બનાવીને આપી દઈએ છીએ. હવે એક વિદ્યાર્થીઓને બહુ બધી મુશ્કેલી છે. જો અહીંયા છેલ્લે આપણે લખ્યું છે કે ભાઈ અરજી ફોર્મ એટલે કે તમે જે એપ્લિકેશન કરેલી છે, એપ્લિકેશન ફોર્મ આ ખોવાઈ ગયું છે, ખોવાઈ ગયું, બરાબર? કાંઈ ટેન્શન લેતા નહીં, ભલે ખોવાઈ ગયું. આ એપ્લિકેશન ફોર્મ ખોવાઈ ગયું તો કઈ ટેન્શન લેતા નહીં. એપ્લિકેશન ફોર્મ છે એ મિત્રો તમે તમારે જે ઈમેલ એડ્રેસ નાખેલું હોય એની અંદર જોજો, એપ્લિકેશન ફોર્મ જે છે એની અંદર હશે. અને એમ છતાં ન મળે તો મૂંઝાતા નહીં. આની અંદર મિત્રો તમને જોવા તમારો જિલ્લો મળે, બરાબર? જિલ્લો કે ભાઈ કયા જિલ્લાની અંદર તમે ફોર્મ ભરેલું છે એ એપ્લિકેશન ફોર્મની અંદર છેલ્લે આપેલું હશે. પણ એમ છતાં પણ એ ના મળે, કઈ વાંધો નહીં, તમે એક્ઝામ આપી છે, હવે તમારું ગ્રાઉન્ડ આવશે, બરાબર? તમે તમારા કન્ફર્મેશન નંબર પરથી તમારું રિઝલ્ટ તો જોઈ શકશો. હવે તમારું ગ્રાઉન્ડ આવે, બરાબર? તો ગ્રાઉન્ડની અંદર જ્યારે તમારું ગ્રાઉન્ડ આવશે, આ ગ્રાઉન્ડ મિત્રો જે છે એ ગ્રાઉન્ડમાં મેરિટ લિસ્ટ જિલ્લા પ્રમાણે પડશે. તો જિલ્લા પ્રમાણે એટલે તમારે જિલ્લો ટાઈપ કરવાનો નથી. એની અંદર મિત્રો તમે તમારા નામથી સર્ચ કરો તો પણ તમને તમારો જિલ્લો તરત જ બતાવે. પછી તમારો સીટ નંબર હોય એનથી સર્ચ કરો એટલે તરત બતાવશે. અથવા તમારો કન્ફર્મેશન નંબર છે, કન્ફર્મેશન નંબર, આ કન્ફર્મેશન નંબરથી પણ જિલ્લો એની અંદર બતાવે, જિલ્લાવાર જ મેરિટ હશે. એટલે ઈ કઈ ચિંતા કરતા નહીં. એપ્લિકેશન ફોર્મ ભલે ખોવાઈ ગયું એમ છતાં જે જિલ્લામાં તમે ફોર્મ ભર્યું હશે ત્યાં જ તમને નોકરી મળશે. અને કદાચ તમે સિલેક્ટ થઈ ગયા, બરાબર, કે ભાઈ ચાલો ગ્રાઉન્ડ માટે જવાનું છે, કદાચ તમે સિલેક્ટ થઈ ગયા તો આ ગ્રાઉન્ડ છે એ જિલ્લાવાર ન હોય. ગ્રાઉન્ડ માટે જે 8 સેન્ટર છે, આ 8 સેન્ટર કયા કયા એ આપણે તમને કીધેલા છે. તો આજુબાજુના જિલ્લાવાળાને આ બધાને 8 સેન્ટર પર જ તમારું ગ્રાઉન્ડ હોય અને નોકરી મેં કીધું એમ તમને એ જ જિલ્લામાં મળશે, એટલે એ કઈ ચિંતા કરવાની જરૂર નથી. જોઈએ હવે ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ.
અત્યારે ડોક્યુમેન્ટની જે જે ચિંતા કરતા નહીં. અહીંયા હું તમને સમજાવું કે ચલો મંડો દોડવા, આપણે આ ડોક્યુમેન્ટ નથી, આ ડોક્યુમેન્ટ નથી, એવું નહીં કરતા. ડોક્યુમેન્ટ જરૂર પડે ત્યારે જ આપણે કઢાવવાના છે, બરાબર? આમાંથી મોટા ભાગના ડોક્યુમેન્ટ તમારી પાસે પડ્યા જ હોય. જુઓ, સૌથી પહેલા મિત્રો તો કે ફોટા. ફોટા તમારે અંદાજિત જે કાંઈ માંગે એ પણ દસક જેવા ફોટા રાખવાના, બરાબર? એ આ પ્રથમ. પછી સ્કૂલ લિવિંગ, જેને તમે એલસી કહો છો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એલસી. ત્યારબાદ 12 પાસ માર્કશીટ. આપણી આ જે ભરતી છે એ કયા પાસ પર છે? 12 પાસ, તો 12 પાસની માર્કશીટ આ, બરાબર? પછી સીસીસી નું સર્ટિફિકેટ, કમ્પ્યુટર નોલેજ માંગેલું છે, ફોરેસ્ટમાં કમ્પ્યુટર નોલેજ માંગેલું છે તો સીસીસી નું સર્ટિફિકેટ, અથવા તો તમે ગ્રેજ્યુએટ છો, ગ્રેજ્યુએટ તો એની અંદર કઈ તમે કમ્પ્યુટર નોલેજ ધરાવો છો તો એ, અથવા તો તમે આ 10 તો નહીં આવે પણ આઈટીઆઈ છે, ડિપ્લોમા છે, એની અંદર કઈ તમે કમ્પ્યુટર સર્ટિફિકેટ ધરાવો છો, નોલેજ ધરાવો છો, તો એ સર્ટિફિકેટ જે છે એ તમારે રજૂ કરવાનું રહેશે. પછી કેટેગરી સર્ટી, જેની અંદર જુઓ જનરલ હોય, પછી ઓબીસી, એસટી, એસસી, ઈડબ્લ્યુએસ, આ બધી જે કાસ્ટ સર્ટી છે, આ કાસ્ટ સર્ટી તમારે રજૂ કરવાનું હોય છે, બરાબર? જેને તમે શું કહો છો? તો કે એને તમે કેટેગરીનું સર્ટી કહો છો, કાસ્ટ સર્ટી, બરાબર? પછી ક્રિમીલેયર, ક્રિમીલેયર જે છે એને ક્રિમીલેયર હોય એને ક્રિમીલેયર અને નોન ક્રિમીલેયર હોય એને નોન ક્રિમીલેયર સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. આ બધા મિત્રો ડોક્યુમેન્ટ તમારે ઓરિજિનલ ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય છે હો. જ્યારે તમે છેલ્લે તમારું વેરિફિકેશન આવી જાય, તમે નોકરીએ જાઓ છો ત્યારે આ તમારું સર્ટી છે બધા ઓરિજિનલ જમા કરાવવાના હોય. પછી પોલીસ સ્ટેશનનો દાખલો, આની ચિંતા ન કરતા, અત્યાર નો દોડવા માંડતા. પોલીસ સ્ટેશનનો દાખલો, પોલીસ વેરિફિકેશન, બરાબર? આ તમે ત્યાં નોકરીએ જાઓ પછી માંગશે અને એ પછી અહીંથી પોલીસ સ્ટેશનેથી વેરિફિકેશન ત્યાં મોકલશે. આપણે માત્ર દાખલો જ્યારે તમે જાઓ ત્યારે લઈ જવાનો હોય છે પોલીસ સ્ટેશનનો દાખલો, અને વેરિફિકેશન પછી અહીંથી પોલીસ વેરિફિકેશન કરીને તમારા ડિપાર્ટમેન્ટમાં મોકલે. એટલે આપણે પોલીસ સ્ટેશનનો દાખલો માંગશે, એ પોલીસ સ્ટેશનનો દાખલો કઢાવવાનો હોય. પછી તો કે આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાયસન્સ છે, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ. આમાંથી મોસ્ટ ઓફ મિત્રો આધાર કાર્ડ, આધાર કાર્ડ અથવા ડ્રાઇવિંગ લાયસન્સ જે છે એ તમારું ઓળખ કાર્ડ માંગશે. આ બંને માન્ય છે. આમ તો આ ચૂંટણી કાર્ડ, પાન કાર્ડ એ માન્ય હોય, પણ મોટે ભાગે આધાર કાર્ડ માંગે છે. હવે ને તમે બધા આધાર કાર્ડ જ લઈ જાઓ છો. ત્યારબાદ મિત્રો માંગતા હોય છે પેઢીનામું. પેઢીનો આંબો અત્યારથી કઢાવવાનો નથી.
તમારે જ્યારે નોકરીએ લાગી જાઓ એના અગાઉ તમને કે પેઢીનામું, તો આ પેઢીનામું જે છે એ આપણે માંગતા હોય છે, કઢાવવાનું હોય, બરાબર? એનસીસી સર્ટિફિકેટ અથવા તો સ્પોર્ટ સર્ટી, આ તમે જ્યારે આ વેરિફિકેશન પહેલું થાય, તમે ગ્રાઉન્ડ પાસ કરો ને જ્યારે વેરિફિકેશન થાય ત્યારે આ તમારે જમા કરાવવાનું. શું કામ? તમારા માર્ક્સ માટે, આમાંથી તમારા માર્ક્સ વધે એટલા માટે આ તમારે એ રજૂ કરવાનું હોય છે. પછી પપ્પાનું સ્કૂલ લિવિંગ સર્ટી, અત્યારે મેં કીધું એમ ગોતવા જતા નહીં, લેવા ભાગતા નહીં. અથવા પપ્પા હયાત નથી તો હયાત નથી, અથવા તો પપ્પા નથી ભણેલા તો મોટા ભાઈ બહેનનું સર્ટી ચાલે, અથવા તો પપ્પાનું અભણ સર્ટી શાળાએથી કઢાવવું પડે. આ સર્ટી તમારે માંગશે, પણ પોલીસ સ્ટેશનનો જે મેં કીધું એમ જે વેરિફિકેશન માંગે એવી રીતે આ માંગશે, એટલે તમે ત્યાં જાઓ પછી માંગશે, અથવા તો તમને સાથે સાથે કહી દેશે કે એટલા સમયની અંદર રજૂ કરી દો, એટલે કઈ ટેન્શન લેવાની કોઈ જરૂર નથી. આના માટે તમને મિત્રો સમય આપે છે, બરાબર? આ બધા સર્ટીઓ રજૂ કરવા માટે સમય આપે તમને. જો માનો કે એક આ પોલીસ સ્ટેશનનો દાખલો છે, પેઢીનામું છે, પપ્પાનું સર્ટિફિકેટ છે, આવું કઈ તાત્કાલિક ભાઈ આજે ને આજે આપી દો એવું ના હોય, એના માટે તમને સમય આપે, એ સમય મુજબ તમારે જમા કરાવવાનું હોય છે, બરાબર? હવે મિત્રો તમે જ્યારે ગ્રાઉન્ડ કરશો, બરાબર, પછી તમારું વેરિફિકેશન આવે, આ સામાન્ય વેરિફિકેશન આવે, પછી 25 કિમીની પાછી તમારી ચાલ આવશે અને પછી મિત્રો તમારે ડોક્યુમેન્ટ જમા કરાવવાના હોય, બરાબર? ડોક્યુમેન્ટ તમારે પછી જમા કરાવવાના હોય, જે તમારો જોઈનિંગ લેટર કહેવાય, ફાઇનલ નોકરી તમને મળી જાય એનો તમારે આવે જોઈનિંગ લેટર. અને આ જોઈનિંગ લેટર જે આવે એ વખતે તમારે આ જોઈનિંગ લેટર એટલે તમે જ્યારે જોઈન કરો છો નોકરી ત્યારે તમારે ડોક્યુમેન્ટ બધા જમા કરાવવાના હોય છે. વેરિફિકેશન જ્યારે અહીંયા તમારું થશે ત્યારે આવા જે અમુક તમે જે તમે ફોર્મ ભર્યું, અરજી ફોર્મ, એની સાથે જે તમે લખેલું છે એની અંદર એ ત્યાં માંગશે, બરાબર? જમા મેં કીધું એમ ક્યારે લેશે? જોઈનિંગ લેટર આવી ગયા બાદ તમારું આ બધું લેશે. હવે મિત્રો અરજી ફોર્મ મેં કીધું એમ ખોવાઈ ગયું છે તો કાંઈ માથાકૂટ નહીં. પછી લેખિત પરીક્ષા કોલ લેટરની કાંઈ જરૂર નથી, બરાબર? ડોમિસાઇલ સર્ટી કેન્દ્ર લેવલે માગે, અહીંયા આપણે કાંઈ જરૂર નથી, બરાબર? આ બધા સર્ટી તમને એમ થશે કે ભાઈ આપણે તૈયાર રાખવા પડશે, ના ના. આવકનો દાખલો તો આવકના દાખલાની ત્યાં કાંઈ જરૂર હોય નહીં. રેશન કાર્ડ, રેશન કાર્ડની જરૂર ના હોય. હવે રેશન કાર્ડ ત્યાં જમા કદાચ લઈ લે તો અહીંયા આપણા પપ્પા રેશન લેવા કેમ જશે ભાઈ? એટલે રેશન કાર્ડની કદાચ તમારે માંગે તો કદાચ નકલ બકલ માંગે, પણ રેશન કાર્ડ ઓરિજિનલ તમારે ત્યાં જમા કરાવવાનું હોય નહીં, બરાબર? તો આટલા સર્ટિફિકેટ અને આ સિવાય કંઈ તમારે માંગે, બરાબર, તો તમારા જોઈનિંગ લેટરની અંદર તમને કીધેલું જ હોય, લખેલું જ હોય, જે કઈ જોશે એ તમને ત્યાં તમને ફોન કરીને કે અથવા તમને ફોન કરીને લખાવે કદાચ કે એટલું એટલું વસ્તુ તમે લેતા આવો, અથવા તો મિત્રો તમને લખાણ પણ આપે જોઈનિંગ લેટરની અંદર કે ભાઈ આટલા આટલા ડોક્યુમેન્ટ જે છે એ તમે અસલ, એની નકલ, તો ટ્રુ કોપીની નકલો પણ માંગે. આ રીતના મિત્રો તમારા ડોક્યુમેન્ટ હોય છે. એક ફરજિયાત છે મિત્રો, બરાબર? નામ જે છે, નામ એ બધામાં તમારે સરખું હોવું જોઈએ. આ નામ બધા જે તમારા સર્ટી છે એની અંદર સરખું હોવું જોઈએ. મિનિસ કે એનો આ બધા તમારું માનો કે સ્કૂલ લિવિંગ છે, 12 પાસનું સર્ટી છે, સીસીસી છે, આની અંદર તમે જે કાંઈ લખ્યું હોય, અટકનું ચાલે. અટક જે માનો છે કે ભાઈ કામળિયા છે તો અટક પહેલા વહી જાય કે પછી એનો વાંધો નથી, પણ સ્પેલિંગ જે છે, બરાબર, સ્પેલિંગ આમ લખાય મુકેશ, બરાબર, મુકેશ, તો મુકેશ આમ જ હોવું જોઈએ. મુકેશ તો પછી અહીંયા એ લગાડેલો છે ને અહીંયા એ નથી, એવું ના હોવું જોઈએ. બધી રીતે મિત્રો તમારા સ્પેલિંગ છે એ બધા સર્ટિફિકેટમાં મેચ થયેલા હોવા જોઈએ. એટલે આ નામ સરખા આવી રીતે હોવા જોઈએ અને અટક તમારી આગળ પાછળ ચાલશે, બરાબર? અને મિત્રો જે તમે જોઈનિંગ લેટર આવી ગયા પછી નોકરીએ ગયા પછી 5 વર્ષ માટે મિત્રો આમ તો તમે કાયમી ના ગણાવો, બરાબર? આમ તમે કાયમી જ ગણાવો, તમને કઈ કદાચ કાઢી મેં કે એવું કઈ ના હોય, પનિશમેન્ટ આપે, મીન્સ કે તમને તમારી ટ્રેનિંગ વધારે ને એવું કઈ કરે, અધિકારી ઉપર આધાર રહે. પણ અમુક વાર 3 વર્ષ હોય છે, અમુક વાર 5 વર્ષ હોય, અમુક ડિપાર્ટમેન્ટ છે એમાં 3 વર્ષ છે, અમુક ડિપાર્ટમેન્ટમાં 5 વર્ષ છે. તો આ સુધી તમે કાયમી ના ગણાવો. એમાં તમને ડિસમિસ કરવા હોય તો કરી શકે, કોઈને અત્યાર સુધી કર્યા હોય એવું બન્યું નથી, બીતા નહીં. પણ આ તો વાત છે, ખાલી અહીંયા લખ્યું છે એટલે સાથે સાથે કહી દઉં છું. અને અત્યાર સુધી મિત્રો મેં કીધું એમ 5 વર્ષ સુધીમાં કોઈને કાઢી નાખ્યા હોય એવું બન્યું નથી, અધિકારી ઉપર આધાર હોય છે. પણ 5 વર્ષ સુધી મેં કીધું એમ તમે કાયમી ના ગણાવ, પછી કાયમી થાવ. જે તે ડિપાર્ટમેન્ટમાં બધે એવું હોય છે, અમુક જગ્યાએ 5 વર્ષ હોય, અમુક 3 વર્ષ હોય, બરાબર? તો બધે એવું હોય કે કાયમી સ્ટાર્ટિંગથી ના હોય, આમ કાયમી જ હોય, ગવર્મેન્ટ સર્વર જ બની ગયા, કોઈ દી કોઈ ડિસમિસ કર્યા પણ નથી, પણ આવું હોય છે ખરું. તો આટલું છે મિત્રો આ તમારા ડોક્યુમેન્ટ વિશે કે આટલા આટલા ડોક્યુમેન્ટ જો તમે ભરતીની અંદર લાગશો ફોરેસ્ટ બીટગાર્ડની અંદર તો આટલા સર્ટિફિકેટ તમારે જોઈશે. પણ મેં કીધું એમ કઈ ચિંતા કરવાની જરૂર નથી, આ ડોક્યુમેન્ટ અત્યારે ને અત્યારે લઈ આવો, ચલો ગોતવા માંડો એવું કરતા નહીં. ડોક્યુમેન્ટ માટે તમને સમય પણ આપવામાં આવશે. તો અહીં સુધી મિત્રો રાખીશું અને આ સિવાય કઈ જો તમારે અગત્યની માહિતી જોતી હોય તો કમેન્ટની અંદર જણાવજો, તમને ચોક્કસથી માહિતી મળી જશે. આગલા લેક્ચર સાથે હવે મળશું.